નામ મહેન્દ્ર રેવાવાલા છે એકચ્યુઅલી અમારે હડતાલ નથી સ્વૈચ્છિક રીતે અમે બંધ પાડેલું છે અને એ બંધ પાડવાનો કારણ જ છે કે પોલીસવાલા અને આરટીઓવાલા જે રીતે અમને લોકોને વધારે પડતા હેરાન કરે છે હેરાન કરે કરીને બધી રીતે દંડ લાંબો ટૂંકો લેવા માંગે છે પણ દંડ ભરીએ કાંથી હજુ તો સ્કૂલ સ્ટાર્ટ થઈ અમારી પાસે અત્યારે જે સમયે કોરોના સમય હતો તે સમયે અમારી ગાડીઓ બંધ થઈ છે બે વર્ષ સુધી અમે લોકો જેમ તેમ અમારા ગુજરાન ચલાવેલા છે એમાં પણ કોઈ સરકારે કે અમને કોઈ સહાય નથી આપી છતાં પણ અમે લોકો અમારી રીતે મેનેજ કરીને ગાડીઓ મેન્ટેન રાખી છે ટેક્સી મેક્સી ગાડીઓ એ લોકો ટાર્ગેટ કરે છે અને ટેક્સી મેક્સી ગાડીઓ જ પકડે છે અને પ્રાઇવેટ ગાડીઓ જે પણ કોઈ છે એ પ્રાઇવેટ ગાડીને એ લોકો દંડ બી આપે છે અને બધું કરે છે અને એમ કહે છે કે તમારી ગાડીમાં બાર જ છોકરા બેસાડો ભાઈ અમે બહાર બેસાડીએ બાકીના છોકરાનું બટન પેરેન્ટ્સ પર જશે અમારે એવું નથી કરવું અમારે તો બધી રીતે બંને બાજુથી એકબીજાના સહકારથી કામ કરવું છે આ જે શાળા બાળકો લાવવા લઈ જવાનું કામ છે તે તે અસલમાં ઓરિજિનલ જ્યારે ચાલતા હતા ત્યારે હતી છોકરાઓને આંગળી પકડીને લઈ જતી હતી હવે આજના આધુનિક જમાનામાં અમે લોકો જે સમય જતા ઇલેક્ટ્રિકોનિક મીડિયા ને આ બધું તો અમે લોકો વાનમાં લાવવા માંડ્યા છોકરો કેટલી વાનો છે બે વીસ હાજર થી ઉપર વાનો છે